નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના મોટી ખરસોલી ગામે રામામંડળનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સુપ્રસંગે ramdevpirના જીવન ચરિત્રોના પ્રસંગોને સંગીતમય શૈલીમાં સૌ સગા સંબંધી, ગ્રામજનો સહિત આસપાસના પંથકના લોકોએ ઉપસ્થિત રહીને નિહાળ્યા હતા.
હરે લાખો વનમો ચોર બોશે કેરી મારવાડ દો લાખો વણઝાર. બોલે મારો પોપટ, બોલે મારો પોપટ.
આ આ આ હું શેઠાણી તો વટ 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 પાડી દી શેઠાણી તો.
આ દંડો ખુરશી
આ રૂપિયા તો બધા હોય જ તો એવું લાગે.
દંડો ખુરશી મૂક મારા માટે.
હા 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 હા. શેઠ માટે ખુરશી ના મૂકી, શેઠાણી માટે ખુરશી મૂકી દીધી તમે એમને.
બોલ દંડો, કેમ બોલાવ્યો મને?
શેઠ બોલાવી.
શું થયું છે એટલે?
શેઠને પૈસાની જરૂર પડી હે. મારું હવે સાકરનો વેપાર કર્યો છે એટલે.
મારે જવું આજો મેલને દરબાર.